ચાલો આજે બનાવીએ વેજિટેબલ અપ્પે, જે બાળકોને ખૂબ જ ભાવે છે. એના માટે આપણે સૌપ્રથમ આટલા વેજીટેબલ લેવાના છે. તો અપ્પે બનાવવા માટે પહેલાં તો આપણે સોજીને પલાળી દેવાની છે. 1 કપ સૂજી લીધેલી છે. એમાં પાણી એડ કરી અને બેટર બનાવી લેવાનું છે. બેટરને થોડુંક કડક જ રાખવાનું છે. હવે સોજી જ્યાં સુધી ફૂલી જાય ત્યાં સુધીમાં આપણે શાકભાજી કટ કરી લઈએ. તો સૌપ્રથમ કેપ્સિકમ છે એને ઝીણા ઝીણા કટ કરી લઈએ. એ કટ થઈ જાય એટલે ગાજરને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. ડુંગળી કટ કરી લેશું. ડુંગળી થઈ જાય એટલે લીલું લસણ કટ કરી લેવાનું છે. લીલું લસણ નાખવાથી અપ્પેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. ત્યાર પછી મિક્સર જાર લઈ ટામેટાં, લસણ, આદું, લીલા મરચાં એટલી વસ્તુ એડ કરી અને પેસ્ટ રેડી કરવાની છે. એ થઈ જાય એટલે એને બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી મિક્સર જારમાં વટાણા, તુવેર અને લીલા ધાણા એડ કરવાના છે. એની પણ આપણે પેસ્ટ રેડી કરી લેવાની છે. એ થઈ જાય એટલે બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી કોબીજને આપણે આ રીતના ક્રશ કરી લેવાની છે. બધું જ થઈ જાય એટલે જે સોજી પલાળેલી છે એમાં હવે વેજીટેબલ એડ કરી દઈએ બધા. લીલું લસણ, કેપ્સિકમ, ગાજર, ડુંગળી, જે આ ટામેટાં અને આદુ મરચાં લસણની પેસ્ટ છે એ એડ કરી દઈએ. તુવેર, વટાણા અને લીલા ધાણાવાળી પેસ્ટ એડ કરી દઈએ અને કોબી છે એ ક્રશ કરેલી એડ કરી દઈએ. ત્યાર પછી મસાલા કરી લઈએ. સ્વાદ મુજબ મીઠું, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો બધું એડ કર્યા બાદ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. વેજીટેબલ્સમાંથી પાણી છૂટું પડશે એટલે બેટર સરસ થઈ જશે. આ અમારી વિની બધાને હાય બોલે છે. હવે ગેસ ચાલુ કરીને અપ્પેનું પેન મૂકી દઈએ. આ રીતે બ્રશની મદદથી બધું જ ગ્રીસ કરી લેવાનું છે. ત્યારબાદ અપ્પેનું બેટર એક એક ચમચી જેટલું મૂકી દઈશું. થોડું તેલ ઉપરથી એડ કરી ઢાંકીને રહેવા દેવાનું છે. 2 મિનિટ જેટલું રહેશે એટલે અપ્પે નીચેથી સરસ રીતે શેકાઈ જશે. પલટાવી અને ફરીથી ઉપરથી તેલ લગાવી દઈશું અને ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈશું. આ અપ્પે આપણા રેડી થઈ ગયા છે. હવે એને એક ડીશમાં કાઢી લઈશું.
અપ્પેને આપણે ટોમેટો સોસ જોડે સર્વ કરેલા છે. જો આ રીતે અપ્પે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.